હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
વરસાદે થા થા કરે હે ને તો શું કરું મારા હવે? ત્રણ દાડા થઈ રાયડો વાય અને પાછો વરસાદ આવી ગયો. જોવા જ જા દે. રાયડો તો ઉજી ગયો અમારો છે, જબ્બર ઉજ્યો હે. આ એ વરસાદ રહે તો સારું હોય, ખાવા દે તો. મારે તો ઉજી તો તૈયાર થઈ ગયો, પણ પેલા પાડોશી તો જબ્બર બગડી હો, જબ્બર બગડી ગયો. એટલે આ જોવા જ આવતા નહીં લાગતા હો. જઈને કેવું પડશે તો તાર રૂ તો બગાડ્યો. છોકરાને કેવું પડશે, પાઇપો બાઇપો લઈ લે, એટલે પાણી હાલ નહીં વાળવાનું, તો થઈ ગયો હોય. ના વાટ જ મારતો જવા દે.
અલ્યા તારી, આ કુદરત ચમ આવું કરે છે? મારા મોઢામાં આવેલો કોળિયો છીનવા છે. નેટ રાયડો ત્રીજી વાર વાયો, નેટ થોડો થોડો ઉજ્યો તો ને પાવ વરસાદ પડે, બધી જમીન ટીપાઈ ગઈ. શું કરવાનું? હપુ જો રાયડો નહીં ઉગતો મારે. આ કમોસમી વરસાદ આવે ને એટલે આવું જ થાય. આ શિયાળામાં ચોય કદી વરસાદ જોયો નહીં અને આ 3 દાડાથી વરસાદ ઝપ નહીં ખાતો. શું કરવાનું? મારા આખા રાયડાની પથારી ફરી જી. હા, શું કરવું? એક તો આ ઉસીના વ્યાજમાં પૈસા લાવી લાવીને આ ખેતી કરીએ હે અને એમાં આવું તો વરસાદ આવીને બધી પથારી ફેરવી નાખે હે. શું કરવું? હજુ તો મારે કપા જોવા જવું પડશે. હજુ કપામાં તો કેવું રૂ આવેલું હતું ને આ બધું રૂ મારું બગડ્યું છે. આ કુદરતનો કહેર કેવો છે, શું કરવું? બધા ખેડૂતોને બસ આ જ વેદના, બધા ખેડૂતોની. બધાના પાક આવેલા એવા બગડી જાય. અને હમણાં હું સમાચારમાં જોતો હતો, આ કાઠિયાવાડમાં બિચારા બધા ખેડૂતોની મગફળી આમ તરતી હતી બધી મગફળી. શું કરવાનું? આ બધા ખેડૂતોને બધું એ પાક બાતલ જાય. આ કુદરતનો કહેર કેવો થયો છે, પથારી ફરી જી બધી. કપા જોઈએ આજે મને, પથારી ફરી જી બધી.
ઝાડવાને કીધું કે ઝાડ વાંચશો ને બે દાડા વાંચશો નહીં, તમે ખોટી ઉતાવળ કરશો નહીં, વરસાદ આવવાનો. ના મોને ના મોને, એમાં બધી ઝાડ બગાડી મારે. તો કીધું કોઈનું વાપરી નહીં, એમાં લોચા થાય. તે દાડે મારા ડોશીને કીધું કે જયારે તારે વાંચશો નહીં, બે ત્રણ દાડા વાટ જોવો, વરસાદ લખ કીધું એટલું બધું થા વરસાદ. 3 દાડાથી વરસાદ ચાલુ, 3 દાડાથી વરસાદ. આ ઝાડ કેવી થઈ ગઈ, આખી ઝાડ બગાડી. તો ચોમા અમે બગડી ઝાડ અને આ શિયાળામાં ફેરથી બગડી. પેશન ખાયું રહેતું નહીં, શું કરવાનું? વરસાદ ક્યાં દા લાગે વરસાદ પડે. આજ માપનો ઓછો થયો છે. બે દાડા કોરું કાઢે ને પૂળા બંધાઈ દેવા પડશે, ને ઝાડ બધી કાળી મેચ થઈ જાય. તારું ભલું થાય. આ બધું શું થયું લે? ઊભી ઝાડ તો રમણ ભમણ કરી નાખી ગુંડોએ. તો વાઢેલું બગડ્યું, ઊભું બગડ્યું. અમારે તો શું કરવાનું? ઊભું રોજડો ગુંડો બગાડી, પડેલું ભગવાન બગાડી.
ભાઈ પેલા વાલાભાઈ ફાંચા દે, પૈસા લેવા નહીં લઈ આવવા દે. ત્યાં પેલા ત્યાં ખેતરમાં ઘઉં આપવા પડશે આવું ના વરસાદ તો કોઈ થવા દે એમ લાગતો નહીં. રાયડા તો બબે વાર વાવવા પડે, એરંડા બબે વાર વાયા. હવે ઘઉં એવું ના થાય સારી વાત છે ને, કે હું ખેડૂત મરી જવાનો છે. લે આપણે તો 2-4 વીઘા છે, પણ લોકોને વધારે શું કરશે? લે વાલાભાઈ ફાંચવા દે.
હા ચાલી, હા તો મારા બધા કપાની પથારી ફરી જઈએ અને મારે જેટલું બધું રૂ હતું એટલું બધે બધું ઉડી ગયું. અને તારી આ વરસાદે તો બહુ ભારે કરી, મને જેટલું બધું નુકસાન આવશે આમાં તો શું કરવાનું? આ બધે રૂએ હવે માર્કેટમાં કોઈ લેહા નહીં, રૂ નહીં, રૂએ કાળું પડી જહન. શું કરવું મારે? બધી બધી પથારી ફરી જઈએ મારે, શું કરવાનું મારે?
એટલે આ બધું રમણ ભમણ કર્યું ભૂંડા તો કેવું કર્યું મારે તો.
એ તો રમણ ભમણ જ થઈ જાય.
એટલે તમે તો ટપચ્યા
આ ખેતરમાં જતો રાયડો વાયો તો તે જોવા જતો ઉજી ગયો રાયડો.
ઉજ્યો રાયડો તમારે?
આ તો ચાર દાડા થયા ઉગી જ જાય ને પછી.
અમારે 10 દાડા થયા માતપુરમાં વાય તો હજુ દોણો નહીં નીકળ્યો. બોલો શું કરવાનું?
અને કોણ આરોટી તમે આરોટે કો અત્યારે
એટલે ખબર નહીં, પમદાળ આવીને જોયું ત્યાં તો કમ્પ્લીટ ઊભું હતું. બે દાડા વરસાદ પણ તો જોવા ના આવ્યો. મેં તો કેવું કર્યું રમણ ભમણ હુહરું દેખાવા માંડ્યું.
તે ઘેર બેહે રહ્યા એવા તને રાતે આવતા ઓટો મારો તો આ ભાગે ખરી.
પણ પરમદાર તો જો તાન તો કમ્પ્લીટ હતું ને કાલ હોજી ચાલ લેવા આવ્યો તમારે ઘેરથી ને પૂછ્યું કે કશું નહીં, નાસ્તો જો કેવું કર્યું રમણ ભમણા. આજ વરસાદ રહ્યો એટલે બહાર નીકળ્યા છે, પેલું બાર અડધી ચાર વાટેલ પડી એ બગડી મારતો.
એ પલળી ગઈ છે, કાળી મેચ થઈ ગઈ છે તો.
એ પલળ જ ને તારું કરે. કાળી મેચ થયેલી જ છે તને બદલ બગડી તો આપણે બગડે તું કરે કયો
આ હું હમણાં પેલા ખેતરમાં જોઈને આવ્યો ને, કપાનો રૂનો ફોદો જ નહીં. કોના કપાય પેલા મારે?
ચોકણ તમારી બાજુમાં એ તો વાલાભાઈને નહીં, ઓ વાલ્યા નહીં તો એ રાયડો બાજુ મીનો ઉજ્યો તો રાયડો બાજુ જોવા નહીં જતો એ ખેતરમાં.
હા હાલો ભાઈ નહીં. ના, એ બાદ રાડામાં કાં નહીં ગયો.
અમારે તો માતપુરમાં દોણો નહીં ઉજ્યો. માતપુરમાં આજ સવારે હું જોવા જતો તે.
અને 1.5 ફૂટે કોના પાછા ઓગલા બોર્ડર ને એ પડાય કોમ કરે એવા કપા બગાડે બધા,
હા પેલા ભોપલા પોડાલ ના તાન પણ ઈવન કોમ કરવાનું કોમ કરીમાં જો ખેતી કરવાના આવે તો ખેતી કરે બેઠા જો એક એક બુકો હરખો દેખાય ને.
બધું બગાડ્યું.
હલેડો ચો જો
આ જવું આમ
લેડો આપણે આવીએ વાલાને ઘેર જઈને.
કોમ હતું કોઈ કારણ લડો
ઓ થોડું કોમ હતું હેડો, પૈસા તો લેવાના તો યાર કોઈ ઘઉં બહુ લાઈન વાગી નો બો.
કહું તો મારે બાબા આ ખેતર મળે તો
આ ખેતર રાખવું બાબા આપણે સોમભાઈનું પૈસાનું કયો કશું વાય નહીં, નહીં પડી રાખ્યું.
તે રાશે.
અડદ વાય તાર કોઈ થયા નહીં તે ભાદરે પડ્યું તે ઘઉં બાબાને કહેતો હતો બાબા તમારે.
હા તે રાશે હેડો,
હા તે પૈસા ભેગા થજો તને.
હું ભેગો થયો ચોથા ભાગેલા બાબા લઈ લો.
હવે તો સારું ખેતર બહુ પોણી પોણી સારું રહે કણો.
હા હેડો હેડો, હાલ તો કોણ વાલા ઘેર.
લેડો વાલાને ઘેર.
બોલે ભાઈ,
જતો રહ્યો ખૂબ ગધો ચોળો સાથી
લે વાલા ભાઈ,
જીઓ ખૂબ
એટલે ચમ હું થયો?
ક્યાં આ તમે
એટલે ત્યાં ઊભો પાડી વાપરતા નહીં.
બે હતું ભાઈ
મગજ મગજ જતું નહીં લાગે, પક્ષી લાગે.
શું થયું?
પથારી ફરી જી, શું કરું કોણ?
ફની પથારી ફરી હોય તમારે.
એ વખત
રાયડો ત્રણ વખત વાયો, એ ઉછીના પૈસા લાવીને વાયો તો હજુ સુધી ઉજ્યો નહીં રાયડો.
હા,
બોલો શું કરવું?
એવું છે આમ.
આ વરસાદ આવે ને ત્રણ દાડા, એમાં તો બધી પથારી ફરી. આ મારું રૂ કેવું આવ્યું તું? રૂ બધે બધું મારું રૂ બગડી ગયું.
તે મો કોઈ વ્યાણી લીધું હશે, આ તો ઉડી ગયું એમ.
ત્યાં યાર
વાદળું નતું હમણાં બે દાડા પહેલા રાત્રે આવ્યું.
આવ્યું તું તો વાળું બધું રમણ ભમણ. મારે ઝાડ ચેવી થઈ, રમણ ભમણ બધી ભાજીને ભૂકો થઈ ગઈ,
ઓ આને બધું ભાજી ભૂકો કરી નાખ્યો, કાળો મેસ થઈ ગયો.
ઝાડ બધી બગડી. એરંડા પેલા મારે તો રાયડો હપુચો ઉજ્યો નહીં મારે માતપુરામાં તો.
શું કરું? કોનજીભાઈ ના હોત પણ ઉછીના પૈસા આલો તો થોડું રાયડો લાવીને વાવું.
શું કીધું?
ઉછીના થોડા પૈસા આલો કે મને?
એટલે હું પેલા આલે લેવા આવ્યો, હું ઘઉં લાવવા વાવવા તે હું પેલા આલે ને લાવ સમજ, જે રાયડાના પૈસા હતા ઘઉં લાવવાના, એ બે વખત રાયડા વાવવાના છે, એરંડો વાવવાનું છે. એટલે હાલે તો કીધું કે હાલા ભાઈ મારા પૈસા મેં આલ્યા તો લેતા આવજો, ઘઉં લાવીને વાવું, ઘઉં વાવવા.
સંજુભાઈ હાલ એમ જ કહેતા હતા કે ભલાનું આડે જઈએ કે પૈસા લેવાના કે જઈએ ઘઉં આપવા.
પણ મને એમ હતું કે દિવાળી ચેડ્યું રૂ વેણું અને થોડું રૂ વેણી કોઈ પૈસા એવો આલું.
બરાબર.
હા, તે એટલે જ હું એક રૂબુ વેણી છે કે પૈસા લઈને મારે ઘઉં લાવવા બિયારણ માટે. માર
પણ હું રૂ વ્યાણી, રૂ તો બધું ઉડી ગયું રાતે,
ચમ કે મારે ઘઉં બિયારણ રહ્યું ને ઘઉંનું એ બહુ જૂનું થઈ ગયું નહીં, અંદર પેલા ધનેરા પડી જાય એટલે ઉગતા નહીં અડધા, એટલે કોઈ બિયારણ નવું લાવવું યાર.
ધનેરા પડી જાય.
હું તમારા પાસે લેવા આવ્યો તો તમે વળી મને કહો હાલો, મારે તો મને ગમે તે પૈસા તમે કરી આલજો તમે.
શું કરું કો? રાયડો વાયો એમાં ખર્ચો થઈ જાય, આ રૂનો મજૂરોનો ખર્ચો બધો કેટલું. મેં આ કપા વાય ને અડધો બોરો નેટ રૂ વેણી હોય
કોઈ ના કહેવાય.
તો, અને હાલી ફેર સારું રૂ આવ્યું તું ત્યાં વરસાદે પથારી ફેરવી નાખી. શું કરવાનું કહો?
વરસાદે બધાની પથારી ફેરવી, બધા ખેડૂતોને રોવાનું જ છે. આ વરસાદ આવે ને કમોસમી વરસાદ, કમોસમી બધા ખેડૂતોને રોવાનું.
આ તમે નહીં, તમે કાઠિયાવાડમાં જુઓ, મગફળી બધી, મગફળીનો બધે બધો પાક બગડ્યો હોય.
આપણો તો વરસાદ ઓછો છે, જોઈએ છીએ ને. મગફળી બગડી ને આ બાજુ ડોગ બાજુ ડોગર ને અમદાવાદ બાજુ ડોગર ને બોગર બધું તણાતું થઈ ગયું.
મગફળી બાબરી આ તેલનો ભાવ ચલો વધી જાય, એ ભાવ વધશે પણ હવે ખેડૂતોને ભાવ નહીં હાલે,
વચ્ચે ને શું કરીએ આપણે
નહીં આલી.
નહીં હાલે.
આ ખેડૂતનો જે પાક બગડી ગયો ને એ જે કોઈ નહીં આલે વળતર.
એનું વળતર કોઈ નહીં હાલે.
અને અડધા જે ભાવ હતો એના કરતા અડધામાં અડધો ભાવ જા. હા, આ ભાવ
જાય ને તારા અડધા પામો લે, એના કારણે કે ખેડૂતો વેચવાના જ છે, કેમ કે લોકો ફાન પૈસા હશે નહીં. આના કીધું મારા બાબાની ઘઉં આ બધા ફાન લેવા, તમે કહો મારા ફાન નહીં, મારે કોઈક વેચીને લાવવું પડશે.
આ ખેડૂતની વેદના કોઈ સમજતું જ નહીં. શું કરવાનું?
ખેડૂતની વેદના કોઈ સમજે તો સારું છે, પણ કોઈ સમજતું નહીં. ઉપરથી બે બાજુ ખેડૂતને મારો પડે. જેને આપણે બિયા વેચવા જઈએ તો આપણે આમ તચી રહેવું પડે. આમાં
ચાણા ભાવ વધારે પડે,
ચેણા ભાવ આલે, ચેણા ભાવ આલે, અને આમ લમણા હાથ પેલી બેસી રહેવું પડે આખો દાડી.
વસ્તુ આપણું આપણે આટલી મહેનત કરી કરીને પકાવીએ તોય પણ આપણે બીજાનો હાથ લંબાવવો પડે. બોલો,
આપણા 3 વર આખા વરના રોટલા 3 મહિનાથી શેતીમાં નાખીને બેસી રહેવાનું તચીને આમ આમ. હવે ભગવાન જે આલે એમાં વરસાદ પડે ને તો બધું બગડી જાય. મારે તો બે ક્ષેત્ર તો ગારવેલો પડે, પેલો ભાગવો રાખ્યો ને બે ક્ષેત્ર રાયડો બાબા ગારવીને મૂચ્યો, ચેણા વરાપશે, ચેણા રાયડો વાય હું. અને જે 3 વીઘા વાય હતો ને માતપુરમાં, એ તો બધો મારા ભાગમાં પેલો એ જ્યો, ઉજ્યો જ નહીં, બહાર જ નહીં આવ્યું. કરવાનું
શું કરવાનું કહો?
ટીપાઈ જાય જમીન. હું
પણ બહાર જ નહીં આવે ને તું તો વાય 4-5 દાડા થયા, વરસાદ પડે એટલે શું થાય, તો જમી જાય ઉપર.
એટલે જમીન કાઢી દે એટલે રાયડો ના ઉજી શકે.
એ બધું જવા દો વાલા ભાઈ, ગમે તે કરીને મને પૈસા કરી આલજો ઘઉં લાવવા માટે, ને હું તો ઘઉં શું લાવીને વાય.
હા ને તો હું ગમે ચોકથી ઉછી નાખો તો વેચવા લાવું પૈસા, તમને આલે પૈસા તો શું કરું કહો?
તો મેં હું તમને આપ્યા હતા, પણ મારે જરૂર પડે એટલે લેવા આવ્યો, નકર ના જરૂર છે લેવા. મારે પૈસા હતા બધા ટ્રેક્ટરવાળાને બિલોવાળાને આલી દીધા, દિવાળી પર બધો આલી દીધા.
હા, એ સાચી વાત તમારી.
અને રોએ મારે તો હું તો બગડી ગયા કપા વરસાદમાં, પહેલા વરસાદમાં બગડી ગયા હતા.
બધાને કપા બગડી જાય, શું કરવાનું કહો?
અને જ્યારે આપણે વસ્તુ લેવા જઈએ ને બિયારણને ખાતર પાણી, એટલે એના ભાવ કરે. આપણો મણનો ભાવ 1000 રૂપિયા થાય, કિલો 1000 રૂપિયા હોય, શું કરવાનું?
આ હું લાવે ને બિયારણ કપાનું 1200 રૂપિયાનું બિયારણ આવી, બોલો.
અત્યારે મણ 1200 રૂપિયા આપણે નહીં જતો.
અને અંદરથી મારા 1200 રૂપિયાનું રૂ નહીં નીકળ્યું હજુ, કહો શું કરવાનું? અને હજી આ કપામાં મને નહીં લાગતું કે મારા દહમણ રૂ થાય. બોલો હવે.
હા હેડો
હા તો મને ગમે તે કંઈ પૈસા તમે કરી આલજો 2-4 દાડા, હું કીધું હો.
હારું,
લામાં ધોકો ના હેડી નહીં શકું ભાવ.
તમે તાર લ્યો,
એટલે બે હતા ને હવે જઈએ તો ભગવાન ભગવાન કરો
અમે જઈએ તાર. હવે તો આપણા હાથમાં તો હજુ આ તો કશું નાક તમારો મિલતો નહીં, જેટલો વરસાદ પડે હજુ 2 દાડા તો આગળ લખત છે.
તાન.
આ એ જો લેવા દે સારી વાત થાય ઉજીએ, એટલે કે એ બગાડ છે. હજુ તો 15-20 દાડા છે, ફેરથી વરસાદ લખે, શું કરવાનું આપણે તો?
શું કરવાનું કહો?
આપણે કરી રહ્યા, આપણે તો કશું આપણા હાથમાં નહીં, ભગવાન કરે ઠીક.
હવે સોનાનો હોય કોઈ હોય દાડા નહીં હોય.
રોએ કને રોઈને કને બતાવશું, રોઈને આપણું કોઈ દુઃખ વાપરનારું કોઈ હ નહીં.
તાન
કોઈ છે નહીં આપણું દુઃખ વપરાયું.
લ્યો તાર મને 2 દાડા પૈસા
અને નિરાશ થઈને બેસી ના રહ્યો, એમાં મગજ જતું રહે પાછું.
આ થોડા ફ્રેશ થાય, આ તો થયા કરશે.
તાન
આજને કાલ ઉત્પાદન કરશું, આપણે જીવતા રહેવું તો કાલ ઉત્પાદન કરશું. હો
ઉત્પાદન કરીએ એ વાત સાચી કોનજીભાઈ, પણ જે આપણે પૈસા લાવો કોકના જોથી આ વાર ફાયદા કરે, આપણો ભૂઠું પાન થાય કે ના થાય?
એ થાય, જૂઠું પડે તો.
ઉઠું લોકો આવા આવા વિચાર કરે તો આત્મહત્યા કરે લોકો. તમે એવું પગલું ના ઉઠાવતા, બીજું કોઈ કહેવું નહીં અમારે તો.
હા, ચાલ.
અમારે તમારે જેવું છે કોઈ તમારે તાજા, અમારે કોઈ એટલું બધું પૈસા પૈસા નહીં ઘરમાં, અમારે વ્યાજમાં ઉછીના પાછળ કઈ લાગીએ છીએ.
બીજી વાર પૈસા લેવા હોય ને તો કોઈ હાલે ના, ચમ કે આપણે વાયદો ખોટું પડે એટલે કોઈ પૈસા ના હાલે બીજી વાર.
બીજી વાત કોમ ના થાય તમારે.
તન શું કરવાનું?
એ કે સાચી વાત.
હલે તમે આવજો હો, અને પૈસા થઈને તો મને મોકલાવજો.
હા, એ સારું. હવે શું કરું? આ કમોસમી વરસાદના કારણે તો ઘણા ખેડૂતોનો પાક બધો બગડી ગયો અને ખેડૂતોના રૂવાના દાડા આવી ગયા. અને આવું થાય ને એટલે ખેડૂતો મોતના વાલું કરી, ચમ કે કોઈના લાયેલા પૈસા યાર ખેડૂતો ભરી નહીં શકતા. હે ભગવાન, તને બસ એટલી જ અરજ છે કે આ કમોસમી વરસાદ બંધ કર તો ખેડૂતોને કોઈક સારું થાય.
હા, મારું RB comedy, હા.